નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? ઘણા લાંબા સમય પછી મળું છું, પણ આમ જુઓ તો ત્રીસ ત્રીસ વર્ષથી તમને મળતો રહ્યો છું. ઓગણીસો ત્રાણુંની ચૌદમી જુલાઈથી ગુજરાત સમાચારની શતદલ પૂર્તિમાં બુધવારના દિવસે Doctor ni Diary લખવાની શરૂઆત કરી હતી. હમણાં પાંચ મહિના પહેલા જે ચૌદમી જુલાઈ ગઈ ને ત્યારે મારી કોલમના ત્રીસ વર્ષ પૂરા થયા. આટલા વર્ષમાં તો માણસ પત્નીથી પણ કંટાળી જાય, છતાં હું મારી કોલમથી કંટાળ્યો નથી. મિત્રો, દર અઠવાડિયે બે વાર, બુધવાર અને રવિવારે, વર્ષમાં એકસો ચાર વાર તમારા ફળિયામાં છાપાની પૂર્તિમાં લપેટાઈને હું ફેંકાતો રહ્યો છું. આજે તમારી સમક્ષ વાત કરવા માટે ઉપસ્થિત થયો છું. આ એક નવું ફોર્મેટ છે, નવું પ્લેટફોર્મ છે. I am enjoying it. સમય કેટલો બદલાયો છે. ત્રીસ વર્ષ પહેલાનો સમય મને યાદ આવે છે કે બુધવારે અને રવિવારે મારી કોલમ છપાતી. સવારે છ વાગે તમારા ઘરમાં છાપું આવે, તમે કોલમ વાંચો, પછી મારી ઉપર ફોન દ્વારા, પત્રો દ્વારા અને રૂબરૂ મુલાકાતો દ્વારા તમારા પ્રતિભાવો ઠલવાતા રહે. આ બધું ગમતું હતું એ વખતે. કોઈ વાચક મળવા આવે, કલાક બે કલાક સાથે બેસીએ, ચા નાસ્તો કરીએ, પછી ધીમે ધીમે એમાંથી પરિચય વધતો જાય. એમાં વાચકોમાંથી કેટલા બધા મને મિત્રો મળ્યા, એ મિત્રોમાંથી કેટલા બધા મને મારા નાના ભાઈઓ જેવા સ્વજનો મળ્યા. આ પણ એક સમય હતો. શરૂઆતના એક વર્ષ દરમિયાન તો મેં પત્રોના જવાબ આપવાનું પણ શરૂ કર્યું હતું. રોજના પાંત્રીસ પત્રો આવે, ક્યારેક પંચાવન પત્રો આવે. છેવટે એક બેનને મારે એ કામ સોંપવું પડ્યું કે મારા બદલે તમે પત્રોનો જવાબ આપજો. એકાદ અઠવાડિયામાં એ બેન પણ થાકી ગયા કે સાહેબ આ અશક્ય છે. પછી મેં પત્રોનો જવાબ આપવાનું બંધ કર્યું. પણ હું આ બધું ગ્લેમર એન્જોય કરતો હતો, કારણ કે રાત્રે લખું, રાત્રે બાર વાગે હું લખતો થાકીને આખા દિવસના કામથી પરવારીને, ત્યારે હું એકલો હોઉં, મને એમ લાગુ લાગે કે મારી સાથે કોઈ નથી, હું શા માટે લખું છું? અને પછી દિવસના પ્રકાશમાં જ્યારે મને આટલા બધા વાચકો મળવા આવે, લોકોના ફોન આવે, ત્યારે લાગે કે ના, આ બધા મારી સાથે છે, આ એક પરિવાર છે. ધીમે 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 આ બધું આકર્ષણ ઓછું થતું ગયું. છેલ્લા પાંચ છ વર્ષથી રોજ સવારે ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં આધ્યાત્મિક સાધના કરું છું, મેડિટેશન કરું છું.
યોગાસનો કરું છું, સિદ્ધ યોગની સાધના કરું છું અને દિવસ દરમિયાન મારા પૌત્ર શૌર્યને રમાડું છું. બ્રાહ્મ મુહૂર્તમાં હું ઉપરવાળા ભગવાનની પાસે હું છું, એના સાનિધ્યમાં, અને દિવસ દરમિયાન હું મારા ધરતી ઉપરના ભગવાન મારા પૌત્રની સાથે હું છું. હવે ધીમે ધીમે માનસિક વલણ એટલું બદલાતું જાય છે કે આ દુનિયાની તમામ લાલચો, લોભ, મોહ, માયા, આકર્ષણો એ બધામાંથી વિડ્રો થતો જાઉં છું. છતાં એક વસ્તુ મેં જાળવી રાખી છે, મારા વાચકો સાથેનો અતૂટ નાતો. મારા હૃદયમાં હજી પણ તમારા માટે એટલું જ માન છે અને સ્થાન છે, અને એટલા માટે જ આ યુટ્યુબ પર તમને બધાને મળવું મને ગમે છે. તમારો પ્રતિભાવ પણ હું વાંચતો રહું છું, ખૂબ આનંદ થાય છે. આજે હું તમને મારો મોબાઈલ નંબર પણ આપીશ, મારું ઈમેલ આઈડી પણ આપીશ. તમે લોકો મારી સાથે કમ્યુનિકેશન કરી શકો છો. તમારા જીવનમાં મળેલી કોઈ સરસ મજાની રોમાંચક ઘટના જે જરા હટકે હોય એ તમે મારી સાથે શેર કરી શકો છો. હું મારી કોલમમાં પણ એને સ્થાન આપીશ. આપણે જેટલું જીવાય એટલું હવે સાથે જીવીશું. આભાર, નમસ્કાર.